થળી જાગીર મઠમાં મહંતને ગાદીએ બેસાડવા બાબતે વિવાદ સર્જાયો. કાંકરેજ તાલુકાના કેવળપુરી બાપાની થળી જાગીર મઠમાં મહંત તરીકે શ્રી એક હજાર આઠ જગદીશપુરી બાપા ગાદીપતિ હતા, પરંતુ ગત મંગળવારે મહંત શ્રી જગદીશપુરી બાપાને આકસ્મિક હૃદય રોગનો હુમલો આવતા પાટણ સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યાં રસ્તામાં જ તેઓ દેવલોક સિધાવ્યા હતા. ત્યારબાદ મહંતશ્રીના પાર્થિવ દેહને મઠ ખાતે લાવી અને સમાધિ આપવામાં આવી હતી, પરંતુ થળી જાગીર મઠના મહંતનું આકસ્મિક નિધન થતા નવા મહંતને ગાદીએ બેસાડવા માટે હવે વિવાદ છંછેડાયો છે. અને આજે સદગતનો મહંતોના રીતિ રિવાજ મુજબ શંભુ લોટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહંત શ્રીના નિધનના દિવસે ઓગડ જાગીર મઠના મહંત શ્રી એક હજાર આઠની ઉપસ્થિતિમાં બાલીસણાના સંતરામપુરીને થળી મઠના મહંત તરીકે નિયુક્તિ આપવામાં આવી હતી, પરંતુ તે મહંતની નિયુક્તિ લોકોને માન્ય ન હતી, જેના કારણે વિવાદ છંછેડાયો હતો. ત્યારે આજ રોજ આજુબાજુના ગામોના લોકો અને દશનામી સમાજના લોકો હજારોની સંખ્યામાં એકઠા થયા હતા અને જાગીર મઠના નવા મહંત તરીકે શ્રી એક હજાર આઠ મહંત શ્રી અંકિતપુરી બાપુને ચાદર વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાધુ સંતો, મહંતો અને ભક્તો સહિત અઢારે આલમના લોકોએ ઉપસ્થિત રહી જય કેવળપુરી મહારાજ, જય જોગમાયાના જય ઘોષ સાથે વધામણા કરીને નવા મહંતનો સ્વીકાર કર્યો હતો. આજ રોજ શંભુ લોટના દિવસે આ વિવાદ ઉગ્ર બન્યો હતો, જેમાં થળી મઠ પોલીસ છાવણીમાં ફેરવાયો હતો અને થળી જાગીર મઠના મહંત શ્રી અંકિત ગીરીને ચાદર ઓઢાડી હતી, પરંતુ વિવાદ સર્જાતા અને જાગીર મઠ પોલીસની છાવણીમાં ફેરવાતા કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે મંદિરનો મુખ્ય ગેટ બંધ કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પોતે હાજર રહીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેમાં દિયોદર નાયબ પોલીસ અધિક્ષક doctor Subodh Mankar, Thara P I, Shihori P I, Bhildi P I તેમજ એલસીબી અને મોટી સંખ્યામાં પોલીસના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા લોક લાડીલા અંકિતપુરીને ગાદીપતિ બનાવ્યા છે. અમે દસ લાખ સમાજ બધા રાજી છીએ અને દસે દસ ગામના તૈયાર થયા રાજી છીએ. બધા હરખથી કહીએ છીએ, જય જય.